કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen 11માં તમારું સ્વાગત કરું છું. ઘાટો, મલાઈદાર અને રબડી જેવો દૂધપાક બનાવવા માટે હવે દૂધને કલાકો સુધી ઉકાળવાની પણ જરૂર નથી, કેમ કે કુકરમાં માત્ર એક જ સીટી આપણે કરીશું અને દૂધપાક તૈયાર. દૂધમાં આપણે મિલ્ક પાવડર કે માવો કે કસ્ટર્ડ પાવડરનો પણ ઉપયોગ નથી કરવાના, તો એના વગર પણ એકદમ ઘાટો અને રબડી જેવો દૂધપાક કઈ રીતે બને એ આપણે જોઈશું. અને સાથે સાથે કેટલા વ્યક્તિ માટે કેટલું દૂધ લેવું અને પરફેક્ટ માપ સાથે કેટલા દૂધમાં કેટલા ચોખા અને ખાંડ ઉમેરવી. જો ચોખા વધુ પડી જાય તો દૂધમાં ભાત જ દેખાતા હોય છે. તો આવી ઘણી બધી નાની નાની એવી ટિપ્સ છે જે આ મેં વિડીયોમાં બતાવી છે, તો વિડીયો સ્કીપ કર્યા વિના છેલ્લે સુધી જોજો. અને આપણે એ પણ જોઈશું કે જો તમારી પાસે કેસર ન હોય તો દૂધનો કલર રબડી જેવો કઈ રીતે લાવવો. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા જ નવા નવા વિડીયો લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી લાગે ને તો લાઈક કરો કે ના કરો તમારી ઈચ્છા છે, પરંતુ બીજા સાથે શેર જરૂર કરજો, જેથી બીજાને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. હવે મિત્રો, અહીંયા એક બાઉલમાં ચોખા લઈ લઈશું. તો મેં અહીંયા બાસમતી ચોખા લીધા છે, બ્રાઉન રાઈસ આવે છે એ લીધા છે. તમે જે ચોખાની ખીર બનાવવા માગતા હોય, તમારી પાસે જે વાપરતા હોય એ તમે લઈ શકો છો. તો અત્યારે હું મોટી એવી 5 ચમચી આખી આખી ભરી અને ચોખા લઉં છું. તો આપણે કેટલા દૂધમાં કેટલા ચોખા લેવાના છે બધું આપણે જોઈશું. તો અત્યારે આપણે આ ચોખા 5 ચમચી લીધા છે અને એને એકદમ સરસ રીતે ધોઈ નાખીશું. ચોખ્ખા પાણીથી 2થી 3 વખત ધોઈ નાખવાના, એટલે એકદમ સરસ રીતે બધો જ કચરો નીકળી જાય. અને ધોવાઈ જાય ત્યાર પછી એને આપણે નવશેકું પાણી, સેજ સેજ ગરમ પાણી હોય ને એનાથી આપણે પલાળીશું અને એને અડધી કલાક આમને આમ રાખીશું. અને ત્યાર પછી અહીંયા મેં કાજુ, બદામ અને પિસ્તા, તો અહીંયા બદામ 10થી 15, કાજુ 10થી 15 અને થોડા એવા પિસ્તા લીધા છે. ડ્રાયફ્રૂટ તમે તમારા મનપસંદ અને તમારી ઈચ્છા પ્રમાણે લઈ શકો છો. તો આપણે ડ્રાયફ્રૂટને પણ થોડા થોડા ધોઈ નાખીશું એક વખત. અને ડ્રાયફ્રૂટને આપણે જ્યારે પલાળીએ ને ત્યારે એને પલાળવામાં પણ ગરમ પાણીનો આપણે ઉપયોગ કરીશું, જેથી ડ્રાયફ્રૂટ છે ને એ ફટાફટ અને એકદમ સરસ રીતે પલળી જશે.
તો હવે એ પલળે છે ને ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. સૌથી પહેલાં ગેસને ઓન કરી અને એની ઉપર કુકરને થોડું એવું ગરમ થવા દઈશું અને ત્યાર પછી અડધી ચમચી જેટલું આપણે એની અંદર ઘી ઉમેરીશું. ઘી થોડું એવું ગરમ થાય ને એટલે કુકરમાં ફરતી બાજુ સરસ રીતે આપણે સ્પ્રેડ કરી દઈશું. બધી બાજુ આ રીતે સ્પ્રેડ કરી શકો અથવા તો જે આપણું બ્રશર આવે છે એનાથી પણ તમે સ્પ્રેડ કરી શકો છો. તો બધી જગ્યાએ સરસ રીતે સ્પ્રેડ થઈ ગયું છે અને હવે એની અંદર આપણે દૂધ ઉમેરીશું. અહીંયા ઘી લગાડવાનું કારણ એ છે કે દૂધ તળિયે ચોંટી ન જાય, કે આપણી ખીર જે છે એ તળિયે ચોંટી ન જાય. તમે જોઈ શકો છો કે આ રીતે દૂધને હલાવું છું ને તો પણ એ ચોંટતું નથી, કોઈ પણ વાસણમાં આ રીતે ચોંટશે નહીં દૂધ. તો આ રીતે આપણે ઘી લગાડી અને દૂધ લઈ લેવાનું છે. અહીંયા મેં 1 લીટર દૂધ લીધું છે. તો આપણે 1 લીટર દૂધની સામે 5 ચમચી જેટલા ચોખાને પલાળવાના છે અને હવે આને સરસ રીતે ગરમ કરી દઈશું. આપણું દૂધ અહીંયા સરસ રીતે ગરમ થઈ ગયું છે અને આપણે ચેક કરી લઈએ, આપણા ચોખા પણ સરસ રીતે પલળી ગયા હશે. તો ચોખાને એક વખત આપણે ચેક કરી લઈએ. જો અહીંયા મેં જે ચોખા ગરમ પાણીમાં એટલે કે 9 સેકા પાણીમાં પલાળેલા હતા તો એ ચોખા સરસ પલળી ગયા છે. અહીંયા ભાંગીએ છીએ ને ચોખા તો એ ઇઝીલી કટ થઈ જાય છે, સરળતાથી આ રીતે કટ થઈ જાય. તો એના જે પાણી પલાળેલું હતું એ બધું પાણી આપણે કાઢી નાખીશું અને ત્યાર પછી જે ચોખા છે એ બધા ચોખા એની અંદર એડ કરી દઈએ અને ત્યાર પછી એને હલાવી અને કુકરને બંધ કરી દઈશું. આપણે એક જ સીટીમાં દૂધપાક બનાવીને તૈયાર કરવાનો છે. તો એના માટે દૂધ ઉભરાય નહીં ને એટલે આપણે શું કરીશું કે થોડું એવું ઘી લઈ અને જે વિસલની જગ્યા હોય એના કાણા હોય અને વાઇસરનું જે કાણું હોય ને એમાં અને ફરતી બાજુ થોડું થોડું ઘી લગાડી લઈશું અને જ્યાં કાણા છે એમાં થોડું થોડું ઘી અંદર ઉતારી દઈશું, જેના લીધે આપણું દૂધ છે એ ઉભરાઈને બહાર નહીં આવે. પરંતુ એનું ધ્યાન રાખવાનું છે કે આપણી ગેસની જે ફ્લેમ છે ને એ સાવ સ્લો રાખવાની છે. જો ફૂલ ફ્લેમ હશે ને તો એ ઉભરાશે, તો બહાર આવશે, એટલા માટે આપણે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. હવે તમે જોઈ શકો છો કે મારે એક સીટી થઈ ગઈ છે અને કુકરની ઉપરની સાઈડ જરાય ખરાબ નથી થયું, અંદરનું થોડું એવું ખરાબ થયું છે પરંતુ બહાર જરાય ખરાબ નથી થયું. તો આ રીતે સાવ સ્લો ફ્લેમ ઉપર સરસ દૂધને ઉકાળી લેવાનું છે. લગભગ 15થી 20 મિનિટ સુધી ઉકાળીએ ત્યાં સુધીમાં આપણા ચોખા સરસ રીતે પાકી જાય છે. જુઓ તમે, આપણે એક ચોખો હાથમાં લઈ અને ચેક કરી લઈએ, સેજ ગરમ છે તો એક ચોખો હાથમાં લઈ અને ચેક કરીએ કે પાકી ગયો છે કે નહીં. તમે જુઓ, એકદમ સરસ રીતે પાકી ગયો છે. તો બધા ચોખા આપણે સરસ પાકી ગયા છે અને હવે આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. એ આપણે જે કાજુ અને બદામ અને પિસ્તા પલાળેલા હતા એ સરસ રીતે પલળી ગયા છે. જુઓ, અહીંયા પિસ્તાની છાલ પણ નીકળી જાય છે સરસ રીતે અને જે બદામ છે એને પણ આપણે ચેક કરી લઈએ તો બદામની છાલ પણ ઇઝીલી નીકળી જવી જોઈએ.
તો આ બદામની છાલ પણ સરસ રીતે ઇઝીલી નીકળી જાય છે. તો આ રીતે પિસ્તા અને બદામની છાલ આપણે કાઢી લઈશું. તો બદામ અને પિસ્તાની છાલ કાઢી લીધી છે અને એને આપણે મિક્સર જારની અંદર નાખી દઈશું. અને કાજુ પણ ફૂલાઈ અને એકદમ મોટા મોટા થઈ ગયા છે. પલળેલા ડ્રાયફ્રૂટને મિક્સર જારની અંદર નાખી અને આપણે શું કરીશું ખબર છે? આપણે આ જે દૂધ ઉકાળેલું છે ને, જે ભાતવાળું, તો ભાત સહિત દૂધ થોડું એની અંદર આપણે એડ કરીશું. કારણ કે આપણે ન તો મિલ્ક પાવડરનો યુઝ કરીશું, ન માવો યુઝ કરીશું કે પછી આપણે કસ્ટર્ડ પાવડરનો પણ યુઝ નથી કરવાનો. જેનાથી દૂધ ઘાટું થતું હોય એ એકેય વસ્તુ આપણે યુઝ નથી કરવાના. એટલા માટે અહીંયા 3 ચમચા જેટલું આપણે ભાત સહિત દૂધ લેવાનું છે અને એને એકદમ સરસ પેસ્ટ તૈયાર કરી લેવાની છે. અને ત્યાર પછી એકદમ ક્રીમી અને મલાઈદાર દૂધ બનાવવા માટે અહીંયા અડધા લીટર દૂધની મેં મલાઈ લીધી છે. આપણે જે ઘરનું દૂધ હોય અને જે મલાઈ ઉપર થાય ને એની જ મેં મલાઈ લીધી છે. અને ફરીથી એને ક્રશ કરી લઈશું. એકદમ સરસ ક્રશ થઈ જાય ને અને એકદમ મસ્ત એવી પેસ્ટ થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ફેરવવાનું છે. જો જરૂર લાગે તો એની અંદર તમે દૂધ એડ કરી શકો, પરંતુ આવી રીતે પતલું રાખશો ને તો એ દૂધમાં ઇઝીલી મિક્સ થઈ જશે. જો એની પેસ્ટ વધુ પડતી ઘાટી હશે ને તો દૂધમાં મિક્સ થતાં થોડી વાર લાગશે, એટલા માટે થોડી પતલી જ પેસ્ટ રાખવાની. અને દૂધ ગરમ ગરમ હશે ને તો ધ્યાન રાખવું કે જ્યારે મિક્સર ચાલુ કરીએ છીએ ને ત્યારે એ બહાર ઉડવાની શક્યતા હોય છે, એટલા માટે ધ્યાન રાખવાનું. હવે આપણે 1 લીટર દૂધ લીધું છે તો એની સામે આપણે અડધો કપ જેટલું ખાંડ એડ કરીશું. જો તમને ઓછું ગળ્યું ફાવતું હોય કે વધુ ગળ્યું ફાવતું હોય તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું કરી શકો છો, પરંતુ 1 લીટર દૂધમાં અડધો કપ ખાંડ નાખવાથી પરફેક્ટ ટેસ્ટ આવે છે. હવે આપણે કેસર પલાળેલું દૂધ છે, તો અહીંયા મેં અડધી કલાક પહેલાં ગરમ દૂધ કરી અને કેસર પલાળી દીધું હતું. હવે અડધી ચમચી જેટલું આપણે એલચી પાવડર ઉમેરીશું. હવે મિત્રો અહીંયા કાજુ, બદામ અને પિસ્તા તમે તમારા ડ્રાયફ્રૂટ મનપસંદ હોય એ તમે એડ કરી શકો છો. અને હવે મિત્રો આગળ મેં જણાવેલું એવી રીતે કે જો તમારી પાસે કેસર ન હોય અવેલેબલ તો એનો પરફેક્ટ કલર લાવવા માટે શું કરશો ખબર છે? આપણી ઘરે જે હળદર હોય ને એનું પિંચ હળદર, સેજ જ હળદર એની અંદર નાખી દેવાની અને સરસ હળદરને ઉકાળી લેવાનું, પરંતુ હળદરને પાણીમાં પલાળી અને પછી નાખવાની, જેથી હળદરનો ટેસ્ટ એમાં નહીં આવે અને એકદમ પરફેક્ટ કલર પણ આવી જશે. તો આ એકદમ મસ્ત બેસ્ટ ટ્રીક છે કે તમારે જો કલર પણ મસ્ત લાવવો હોય અને કેસરનો યુઝ ન કરવો હોય તો બધા ડ્રાયફ્રૂટ અને બધું જ સરસ ઉગડી જાય, ખાંડ પણ સરસ ઉગડી જાય. હવે મિત્રો ઘણી વખત શું થાય છે કે જે રસોઈ બનાવતા શીખતા હોય ને તો એ લોકો ખીર બનાવવા માટે ખાંડને પહેલાં જ નાખી દેતા હોય છે. જો ખાંડને પહેલાં નાખી દઈએ ને તો ખાંડમાં ભાત પાકતા નથી અને કાચા રહી જાય છે, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે.
આપણું દૂધપાક છે એકદમ ઘટ થઈ ગયો છે, તમે જોયું એ રીતે. તો અહીંયા મેં દૂધને ઠંડુ કરી લીધું છે. ઠંડુ કર્યા પછી એકદમ સરસ વધારે ઘટ થઈ ગયું છે અને એમાં પણ ફ્રીજમાં રાખ્યા પછી તો બહુ જ ઘટ અને મસ્ત થઈ જશે. તમે જોઈ શકો અહીંયા મારું જે દૂધ છે એ આપણે આ રીતે આંગળીથી લાઈન કરીએ ને તો એકદમ પરફેક્ટ લાઈન થાય છે અને ચોખ્ખી લાઈન દેખાય છે. તો આને હજી ફ્રીજમાં ઠંડુ કરીએ ને તો વધુ આનાથી ઘટ થઈ જશે. તો હવે આપણે એને સર્વ કરીએ. અહીંયા મેં કાજુ, બદામ, પિસ્તા અને ચારોલી નાખેલા છે. ચારોલી દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે, સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને દૂધપાક જે છે ને રબડી એ ચારોલી વિના અધૂરી છે. તો અહીંયા દૂધપાક આપણે સર્વ કરી દીધો છે અને ત્યાર પછી ઉપરથી સર્વ કરતી વખતે કાજુ, બદામ અને પિસ્તાથી ડેકોરેટ કરીશું. મિત્રો, તમે મારા વિડીયો કયા ગામથી કે કયા સિટીથી જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વિડીયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને ખ્યાલ આવે. તો મિત્રો, તમને મારી આ દૂધપાક બનાવવાની ટ્રીક અને બધી જ ટિપ્સ કેવી લાગીને એ મને કમેન્ટમાં જણાવજો. જો તમને થોડી પણ ઉપયોગી બની હોય ને તો લાઇક કરો કે ના કરો એ તમારી ઈચ્છા છે, પરંતુ બીજા સાથે શેર જરૂર કરજો જેથી બીજાને ઉપયોગી બને. અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવા વિડીયો અને નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય, ટેક કેર.